તો મિત્રો, વાત કરીએ આજના બ્લોગની, તો આજે આપણે મેવાડા આવી ગયા છે અને જે મેવાડાની આપણે જે સાઈડ પતી ગઈ હતી દિવાળી પહેલાં, તો એનું આપણું કામ તો પતી ગયું હતું. તો આગળનું ચોકીનું કામ આપણે હજી બાકી હતું, તો એના માટે આપણે આવી ગયા છે. તો જુઓ, એલિવેશન કંઈક આ રીતનું છે. તો જુઓ, કંઈક આ રીતનું આપણું કામ છે અને બીજી આપણી સાઈડ મેવાડાવાળી ચાલુ છે, તો ત્યાં આપણે પ્લિન બીમ ભરવાના છે, તો એનું પૂરણ ચાલુ છે. અને આ આપણે દિવાળી પહેલાં સાઈડ ફાઇનલી પતી ગઈ, તો આને આગળનું ચોકીનું કામ આપણે જુઓ આજે ચાલુ કરી દીધું છે. તો એનો પાયો ખંદાવાનો ચાલુ છે અને આપણે એની ચોકી રાખી છે સવા સત્તર ફૂટ જેવી, આટલી મોટી ચોકી રાખી છે આપણે. તો આના અંદર પાર્કિંગ ટાઈલ્સ આવશે. તો કેવું લાગશે કોમેન્ટ કરજો. અને તો જુઓ, કંઈક આ રીતનું કામકાજ છે આપણું, પાયો ખંદાવાનું ચાલુ છે. અને આ એના સંડાસ બાથરૂમ આવી ગયા અને આ રીતનું એલિવેશન છે. આના અંદર હજી ગ્રીલ બાકી છે.